રાજ્યમાં આગામી 7 દિવસ ગરમીનો પ્રકોપ વધશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી. 25 એપ્રિલ સુધી રાજ્યના 10 શહેરોમાં અંગ દઝાડતી ગરમી અનુભવાશે. સામાન્ય કરતા 2 ડિગ્રી વધુ તાપમાન રહેશે. 2016 અને 2018ની પેટર્ન મુજબ તાપમાન જોવા મળી રહ્યું છે. 2016, 2018, 2024 10 વર્ષમાં સૌથી વધુ ગરમ વર્ષ રહ્યું છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢ, સુરેન્દ્રનગરમાં ઊંચું તાપમાન રહેશે. ત્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ગાંધીનગર, કપડવંજમાં વધુ ગરમી અનુભવાશે. ઉત્તર ગુજરાતમાં હિંમતનગર અને ઈડરમાં વધુ તાપમાન રહેશે. મહત્વનું છે કે આગામી દિવસોમાં 44 ડિગ્રી સુધી તાપમાન નોંધાઈ શકે છે. મે મહિનામાં એપ્રિલ કરતા પણ વધુ ગરમી જોવા મળી શકે છે.
ગઈકાલે 17 એપ્રિલથી આ heat wave નો રાઉન્ડ ચાલુ થયો છે અને 25 એપ્રિલ સુધી આ heat wave નો રાઉન્ડ ચાલશે. 25 એપ્રિલ સુધી heat wave એટલે કે જે ગરમીની અંદર કોઈ ખાસ મોટી રાહત મળે તેવી સંભાવનાઓ નથી. હમણાં આ તાપમાન છે એ સરેરાશ સામાન્ય કરતા 2 ડિગ્રી ઊંચું રહે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો આ એપ્રિલ મહિનાનું ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર જે સામાન્ય એટલે કે નોર્મલ ટેમ્પરેચર હોવું જોઈએ એમના કરતા 2 ડિગ્રી તાપમાન છે એ અત્યારે આપણે ઊંચું ચાલી રહ્યું છે. અને આ heat wave ના રાઉન્ડ છે સામાન્ય રીતે જોવા જઈએ તો 2016 અને 2018ની પેટર્ન મુજબ જ અત્યારે 2024નું આપણે ઉનાળા દરમિયાન તાપમાન છે ઊંચું જોવા મળી રહ્યું છે. છેલ્લા 10 વર્ષની સરખામણીએ જોવા જઈએ તો 2016, 2018 અને 2024 આ 3 વર્ષ એવા છે કે જે છેલ્લા 10 વર્ષની અંદર સૌથી વધારે ગરમ રહ્યા છે. અને એમાં પણ આ 2024ની અંદર જે 2016 અને 18ની અંદર જે તાપમાન હતું એમનો રેકોર્ડ છે એ રેકોર્ડ છે આ 2024ની અંદર તૂટી રહ્યો છે.